ઉતારી તેની વારે. ઉતારીને નાખી છે ચારે પાર રે. અરે ભોળાનાથ શિવજીને મહાદેવને પોખવાને સાસુ આવ્યા, પોખવાને સાસુ આવ્યા.
તેંઘ્રિયુગં સ્મરામિ. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતો ત્રેભદસવા. બોલો ભૂપેશ્વર મહાદેવ કી.
લાલ લાલ વાસના માંડવડા પધરાવો, કોઈ લીલી પીળી ભાતના ચંદરવા ચિતરાવો.
બોલો શ્રી પાર્વતી માત કી જય.
બેનીએ શેલું પહેર્યું છે મોંઘા મોલનું, બેનીએ શેલું પહેર્યું છે મોંઘા મોલનું. બેનીને અરે ઓઢી નવરંગ ચુંદડી ઓઢી.
વિધિ મંગલ વિધિ થઈ રહી છે. માએ તો ભગવાન ભોળાનાથનું વરણ એટલે કે સ્વીકૃતિ, એટલે કે પોતે સમર્પિત થઈ ચૂક્યા છે. વરમાળાની આ વિધિ જે શ્રેષ્ઠ વિધિ, પસંદગીની વિધિ, એ આ વરમાળાની વિધિ છે. મા જગદંબાએ ભગવાન ભોળાનાથ કી જય. આપણે તાળીઓથી વધાવીશું. બોલો શ્રી ભૂમેશ્વર મહાદેવ કી. હાથની અંદર પુષ્પ રાખી અને સર્વ દેવી દેવતાઓ યજમાન છે નમસ્કાર કરશે. વિનાયકં ગુરું ભાનું બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતીં પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયેત. હાથમાં પુષ્પ રાખી તમારા કુળદેવી માતાજી અને ગણપતિ બાપાને યાદ કરો. ગં ગણપતયે નમઃ. ક્લીં કલશપદ્રવદયો કલશસ્થિત વરુણાય નમઃ. નમસ્કારાન સમર્પયામિ. ગંગાય નમઃ, યમુનાય નમઃ. ધ્યાન પુષ્પં સમર્પયામિ.
અથવા મતલબ એવો થાય કે શ્રેષ્ઠ. તો અહીંયા તો ભગવાન છે એ સૌથી આદિ અનાદિ આવા ભગવાન ભોળાનાથ છે. હરિઓમ કન્યાદાન સંકલ્પ અને એ પછી હસ્તમેળાપ.
કોઈ આપે સોના, એ કોઈ આપે રોપે દીકરીના દાન. એ જતન કરે એ જતન કરે કોઈ આપે સોના, કોઈ આપે રૂપાદા, કોઈ આપે દીકરી ના. એ જતન કરી સાચવજો, જતન કરી સાચવજો.
એ જતન કરે સાચવજો.
અને આ કથામાં જે યજમાન તરીકે પૂજામાં હોય છે એવા નાગાર્જુનભાઈ ગોરાણીયા, એમના તરફથી કન્યાદાનની અંદર ચાંદીનું મંગલસૂત્ર, ચાંદીની ગાય, શૃંગાર અલંકાર અને શિવ પાર્વતીના વસ્ત્રનું દાન અને તુલસીના ક્યારાનું દાન આ કન્યાદાન પ્રસંગે ભગવાનને અર્પણ કરે છે, સમર્પિત કરે છે. અને એ પછી તુલસીના ક્યારો પણ ભગવાનને અર્પણ કર્યો. આનું જે કંઈ પુણ્ય થાય અમારા દરેક પિતૃ પૂર્વજોને પ્રાપ્ત થાય, અમારું કલ્યાણ થાય એવી ભગવાન પાસે આશીર્વાદ આપી. અને હવે હસ્તમેળાપની વિધિ પરેશભાઈ ત્યાં બંનેને હાથની અંદર ચંદન ચોખા કરાવી, પુષ્પ ચડાવી અને બે થાળીને ત્યાં હસ્તમેળાપ ત્યાં કરાવજો. અને ભાવેશભાઈને વિનંતી કે હસ્તમેળાપની વિધિ હમણાં થવા જઈ રહી છે, તો હસ્તમેળાપ માટેનો અમને કંઈક સંગીતની શિરાવલોની સાથે હસ્તમેળાપનું ગીત તમે સંભળાવજો. અહીંયા અમે વિધિ કરીએ છીએ. હરે ઓમ શિવાપસંતો સૌમનસ્યમસ્તુ અક્ષરં ચારિષ્ટં ચાસ્તુ ગંધાપંતુ સૌમંગલં ચાસ્તુ અક્ષતાપંતુ આયુષ્યમસ્તુ પુષ્પાણિ પંતુ સૌશ્ર્યમસ્તુ તાંબુલાनि પંતુ ઐશ્વર્યમસ્તુ ભુગિબલાनि પંતુ બહુફલમસ્તુ યથાશક્તિ હિરણ્યં દત્ત દક્ષિણાઃ પંતુ બહુદેયં ચાસ્તુ. હરે ઓમ નકુલસ્ય સાંબ સદાશિવસ્ય હસ્તે ગંધાક્ષર પુષ્પાણિ સમર્પયામિ. પાર્વતી માતાજીનો હાથ છે ભગવાન ભોળા હાથની અંદર, એના હાથની અંદર અર્પિત કર્યો છે અને યજમાન પદે નાગાર્જુનભાઈ એ કૃતકૃતાર્થ થયા છે. જય હો.
ઢોલ ઢમક્યાને વર વહુના હાથ મળ્યા. ઢોલ ઢબુક્યાને વર વહુના હાથ મળ્યા. વર વહુના હાથ મળ્યા. વાજા વારિકાને વર વહુના હાથ મળ્યા. શરણાઈ વાગે
અહીંયા આ ભગવાનની વિધિ ચાલુ છે, તો આ વિધિની અંદર હાથ ગરણું જે કોઈ કરવું હોય, વધામણું કરવું હોય તો અહીંયા બાજુમાં ટેબલ રાખેલું છે, અહીંયા પણ એ હાથ ગરણું કરી શકે છે, કારણ કે આપણી સંખ્યા બહુ ઝાઝી છે. ત્યાં હાજર થઈ જાય. મૈનાકાદિ પર્વતો છે. પ્રથમ મંગલે ભગવાન ભોળાનાથ અગ્રે.
એ પેલું પેલું મંગલિયું રે વરતાય રે, મંગલિયું વરતાય રે, પેલે મંગલ સોનાના દાન દેવાય રે, પેલે મંગળ સોનાના દાન દેવાય રે, માંડવડામાં મંગળ ગીતો ગવાય રે, માંડવડામાં મંગલ ગીતો ગવાય રે, સોના હૈયે આજે હરખન માય રે, મંગળિયો વરતાય, પેલો રે મંગળિયો વર્તાયો રે, પેલો
ભગવાન ભોળાનાથ અગ્રે જય હો.
અરે બેજો બેજો મંગળિયો વરતાય રે, બીજું બીજું મંગલિયું રે વરતાય રે, બીજે મંગળ રૂપાના દાન દેવાય, બીજે મંગલ રૂપાના દાન દેવાય રે, રે દાન વૈકુંઠ ધામ વંચાય રે, તેરે દાન વૈકુંઠ ધામ વંચાય રે, બેજો બેજો મંગળિયો વરતાય, બીજો રે મંગળિયો વરતાયો રે, બીજો દાન સોનાનો દેવાયો.
સુર શરણાયું સતવારે વારે વારે સુર શરણાયું સતવારે ત્રીજો મંગલિયું રે વર્તાય રે. ત્રીજે મંગળ ભૂમિના દાન દેવાય. ત્રીજે મંગલ ભૂમિના દાન દેવાય રે. વૈકુંઠ ધામ વંચાય રે. તીરે દાન વૈકુંઠ ધામ વંચાય રે. ત્રીજો ત્રીજો મંગલિયો વર્તાય. ત્રીજો રે મંગલિયો વર્તાયો રે. ત્રીજો દાન ભૂમિનો દેવાયો. ઢોલ ઢમ કસરણ ઢોલ ઢમ કસરણ સુર શરણાયું સતવારે. સુર શરણાયું સત.
ચતુર્થ મંગલે મા પાર્વતી અગ્રે ભોળોનાથ પૃષ્ઠે જય હો.
અરે ચોથો ચોથો મંગલિયું રે વર્તાય રે.
ઉમેશ્વર મહાદેવ કી જય હો.
દેવાય રે. વૈકુંઠ ધામ વંચાય રે. તીરે દાન વૈકુંઠ ધામ વંચાય. મંગલ ભવન અમંગલ રે. દ્રવો દશરથ અજર બિહારે. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. ઓ રઘુકુલ રીત.